ઘીરે થોડું દાવાનું છે, કપા હોય ત્યાંથી ઘીરે જ નહીં દાવાનું.
ને જવાનું.
અહીંયા પૂરું થાય એટલે બીજે કપા ગોત લેવા.
હા ને પાણી ભરાવા લાગો કયો વાટે ઊભા. આ ભાઈ થોડા કપા વીણે.
હા ભાઈ આવી જાય ને, એને હવા આવી જાય.
ભાઈ આવ્યા. હા, ભૂખ ભેગા થવાના.
મારા ભાઈ આવી ગયો ને એમ.
હા તે આવી જ ગયો ને.
હા જો આમ જો જો આમ જો
અમે તો સેજ પણ તમારે હવા નીકળી જાય.
બધા કમેન્ટ કરતો હતો આ વિડીયોની અંદર, તો એની હવા છે કે હાજ ન પડી ને પેલા મેં કઢવી નાખી. લાડવો ખા મને આપો ને. રીંગણા રીંગણા જાવ જાવ બેહો નેસીમાં.
ખેતર કહેવાય.
હા
ના રે ઓકાત નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવાર હવારમાં ભાઈ બધા ઊભા થઈને તૈયાર થઈ ગયા છે. અને એ તો અંશભાભી એને તો પોટલાય બાંધી લીધા છે.
કાપા છે ભાઈ,
ઠેક, હું તો ઘેર એને વ્યૂ જાવું ને
ઘીરે થોડું દાવાનું છે, કપા હોય ત્યાંથી ઘીરે જ નહીં દાવાનું.
ને જવાનું.
અહીંયા પૂરું થાય એટલે બીજે કપા ગોત લેવાનો.
હા
તો કામમાં તો આપણે આવ્યા હોય.
વણ તો લડી જ લેવાનું છે એમ હે ભાઈ, કારણ કે ભાઈ. અને તો અહીંયા કીધું તાર થઈ ગયું કાં.
હા.
હાલો તાર થવા હાલો કઈ તો ટ્રેક્ટર આવી ગયું છે, થઈ ગયા છો એવું છે. અને ખાસ કરીને હે ને ભાઈ આજ અમારે થોડાક મહેમાન આવેલા છે. કોણ આવેલા છે કોણ નહીં તમને હે ને પછી દેખાડું. અને આજ નવા માણસોને બોલાવ્યા છે. તો ભાઈ જો ટ્રેક્ટર આવી ગયું છે ને, તો હવે આગળ ટ્રેક્ટરમાં હે ને ભાઈ બેસીને બધાને જવાનું છે વીણવા. હજી થોડીક વાર છે. હાલો બેન હાલો, હવે તાર થઈ ગયા કે કેટલી વાર છે?
હા હાલો. વાર નહીં, હાથ બાથ મોજા પહેરી લીધા. હાલો.
રેડી થઈ ગયા? હા. અને અહીંયા અમારે આવું ભાઈ તૈયાર થાય છે. કાં આવું?
એને મોજા બૂટા પહેરાવ.
ઓય ઓય આવ બુટા મેરા હે. હા તો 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 એ કરે મોઢું.
તમારે તો કઈ પહેરાવાનું હોય ને કાં
હા એ હા હો. તો જો ભાઈ ટ્રેક્ટર આવી ગયું છે, તો હવે જાય ટ્રેક્ટરમાં બેસીને અને કપા વીણવા માટે છે ને ભાઈ સ્પેશિયલ માણસોને બોલાવેલા છે. કોણ કોણ છે કોણ નહીં કોણ આવેલું છે એ તમને થોડીક વારમાં બતાવવા ઘડીએ. તો ફાઇનલ છે ને ભાઈ વાડીએ પૂગી જશે અને બધા જો ઉતરવા મીરા છે. અને તો લઈ લીધો મારે. તો
લુગડા ગાડી બાંધો થોડાક લીધા એટલે કેટલા બનાવશે?
એવું છે,
હા ને પાણી ભરાવા લાગો કયો વાટે ઊભા.
પાણી ભરવું છે.
હા પીવું ને
સારું હાલો ભાઈ, પાણી ને એવું તો હજુ ભરવું જ પડશે. તો હજુ છે ને ભાઈ લઈ લઈએ, પાણી ભરી લઈએ. લુગડા છે બધા, તો લુગડા લઈ લઈએ.
પાણી લેતા આવો કે તો પેલા નાસ્તો કરી લઈને પછી વીણવા રહી.
હા હા ખાવા તો આવે લે, અહીંયા કપા વીણવા નહીં આવે ને ખાવા તો આવે.
ખાવા.
હા તો ફાઇનલી છે ને ભાઈ હજુ કામકાજ પૂરું કરી ના અહીંયા બધા કપા વીણવા. અહીંયા જો વીણી છે ધબધબાટી, જો આમ જો કા.
હા હો વીરવો પર કપા તો પાણી લેવા પીવાનું છે.
હા હા તો પી લો હાલો. હા તો પી લેવાનું હોય, અહીંયા પાણી પાણી બધું આવી જાય ઇધર વાંધો. અને ત્રણ જણા અમારા નવા આવેલા છે. કોણ કોણ આવેલા છે દેખાડો તમને. એક અમારા રઘુભાઈ. કેમ રઘુભાઈ પૂગી ગયા ભાઈ?
વાહ, હા હા,
આવી ગયા ને કપા વીણવા? હું ન આવું એમ કયો ઘેરે હું કહેતો ખબર છે ને તમને બધાને, હું કપા વીણવા ન આવું એમ. કોણ આવ્યું?
થોડાક દાવલા હો, પછી પાછું વીજ આવવાની છે.
હા પણ આવ્યા ને ભાઈ.
આ ભાઈ થોડા કપા વીણે.
હા હા ભાઈ થોડા કપા વીણે એમ હાજી પાસે એમ કહેતો. તો રઘુભાઈ આવી જાય ભાઈ. અને બીજું કોણ આવ્યું ખબર? અમારે સ્પેશિયલ ભાઈ બોલાવા પીડા બધાને એમ તો આમ તો.
અરે મમ્મી ફળફળ નહીં કરો.
હું સોની પૂગી ગયા?
તો પોકેટ રહી ને
હા પૂગી જ જાવ ને તમે જાઓ.
ને અમારે કપાનો વીણવો હોય.
મમ્મી આવ્યા છે.
હા હું રમેશ આમ આમ જોતો આમ જોતો લે લે આમ જોતો જોતો લે આમ જોતો લે.
હમ કપા વીણવા ગયો ભાઈ, કપા વીણી લેવા આવ્યા તારે.
હા એ હા વીણી જમી.
સીતારામ બધાને.
સીતારામ સીતારામ. જો ભાઈ રમેશ હે ભાઈ આવી જાય ને.
હમ ભાઈ આવ્યા, ભાઈ આવ્યા. હા, ભૂખ ભેગા થવાના આપણે.
હા
તમે ભૂખ ભેળા ખાવ ની તમ તારે કામ તો ખાવ લે.
હા અરે છે ને બેન અહીંયા હે.
હમ બેનું હોય તો આપણે બી.
હા આપણે લાટભાઈ છે હો, એ તમ તારે થોડાક જ છે એટલે બસ
ભાઈ એક નહીં દેખાવે પા લે તો કઈ
હા અમે
સમજો સમજો શાંતિ રાખજો પાછા એકલા જ છો.
બોલતા નહીં તો કે લાટભાઈ છે.
એકલા નથી, અમે ત્રણ બાર છે તોય હંધાને
એકલા એકલા કાપી છે એમ.
એ કાંઈ નહીં હવે હવે ત્રણ ભરું ખાલી બોલવામાં હે.
પગ રહ્યા.
તમે તમે શાંતિ રાખો, આમાં કોક મારશે.
તો જો તો ભાઈ ઈવડા તો બે ભરો હતો ધબધબાટી બોલાવા મીઠા વીણવા મીઠા. હજી તમે અહીં સાહે ને સીધા. અમારા છોકરા નાના હે એટલે. હા તમે તાર વીણી લો વીણી લો.
છોકરા રાખે કોણ?
હે અમારા છોકરાને લઈને અહીં પુગાડવા તો ખરા ને.
છોકરા કોણ રાખે? કોણ
હા હા ભાઈ છોકરાને નીવડાય એને પુગાડ્યા હે ભાઈ. તો તો હવે રઘુની અહીંયા વીણવા મીઠા. રઘુ કોને રે હતું?
બારે.
બારે.
હા
વાહ વાહ તો ભાઈ બારે હે ભાઈ રઘુ. અને અમારે આમ જો બેન નહીં તો તાઈ નીકળી ગયા. બેન ને કોણ કોણ હે બા? સીપડા આવી ગયા ચારમાં.
તો કયો હે શીબડા હે.
હા મસ્ત હે. એ બેન નાઠેઠ પૂગી ગયા. હા જોઈ લો ભાઈ, જો નાઠેઠ પૂગી ગયા છે. અને અમારે રગાભાઈ ની દીધો બધા અહીં પાછળ હે ભાઈ. એ હવે હે ને ધીમે ધીમે વીણશે. રમેશની આવી જાય કે એટલે હવે રમેશની ફૂલ વીણશે અંદાજ. હા હા હાલો તો ભાઈ હજી આપણો કાપો એને આપણે હજી પહેરો ભાળો. સમજો અહીં કાપો અહીંયા પીડો છે. હારો હાલો તો હવે ને ફટાફટ વીણવા મળીએ. તો ફેમિલી જો નાસ્તો બાસ્તો બધું ખુલી ગયું છે અને આપણી મસ્ત મજાની સાય આવી ગઈ છે. આવડાને સાપ આવવો પડે ને આજ પહેલા વહેલા એટલે નવા નવા.
ચા પાયો, ચા આપ્યો આપ્યો જ ને ત્યાં હે દેખા ક્યાં ક્યાં હવે ભાઈ રાવા નહીં.
હા જરૂર તક મૂકી દીધી છે કપડી. પી ગયા છો તો?
તમે તમારી કપ ભીરી તો હું કેમ પી ગઈ?
હા હા તો પી ગયા હોય. આ બાજુ તો સોનીની બધે બેસી જાય ખાવાય મીરા. ઘરે ભૂખ લઈને આવ્યા કે
ભૂખ લઈને આવી ને તો
ઘરે લે? હા
શાંતિથી નાસ્તો કર.
તમે નહીં સાંભળે.
ને સાંભળે છોકરામાં હે કે એટલે આવો આવ્યો. હા તો જો ભાઈ બધા જો નાસ્તો ને એવું કરવા મીડા હે. હારો હાલો આપણે નાસ્તો ને એવું કરી લઈએ, ચા ને એવું પી લઈએ.
તમારે ન કરવો રેવાય, તમે તો ભૂખ લઈને નહીં આવ્યા.
બોલ
ભૂખ લઈને જ આવેલા છે.
એટલે તમારે ન કરવો.
તમે લઈને આવ્યા, અમે તો ખાલી થોડોક એવો જ નાસ્તો કરતા, પણ તમે આવ્યા ને એટલે આજ વધારે થઈ ગયો.
અમે એટલા બધા કરી
સારા મારું હે
હા હા અને મમતીની તો અહીં બેસી જતો એકલા.
અમે આવે એટલે બધું થઈ જાય ને.
તમે નોખા ભાઈ કે આવે બોલા એક તો થતા હંસા ભાભી ની આમ.
પણ ના એક દાડો હા, મેં આમ તો જોવો ને અમારો ભાઈ હોય કે તો એને ખવડાવવાનું.
હા, એ વાત હાચી. હા, જો આમ જો આમ જો કેવો બેઠો છો. હારું હાલો ભાઈ, તો બધા હવે નાસ્તો કરવા માંડ્યા, આપણે નાસ્તો ને એવું કરી. તો ફાઇનલ એને ભાઈ પાછા કપા વીણવા મળે છે, ચા પાણી નાસ્તો કરીને. કાં હા,
હા, નાસ્તો તો કરવો જ પડે હો અત્યારમાં.
નાસ્તો કરવો પડે ને
હા, વાટ હોય સવારે કેવા સા આવે ને કેવા નાસ્તો કરીએ તો
એવું હોય. વાહ, હા બે બેન છે કે ભાઈ ભૂખ લઈને આવે છે કે કેમ લાગે તમને?
કાંઈ ભૂખ તો તમે અમે કરી હે નાસ્તો ઉભા રહો તો તમે હોલાન કરો તો.
સોની ત્યાં આગળ હે. હા એટલે આ કામ નહીં કરીએ તો અમને ભૂલાઈ ગયું.
હા, અમને કે પાછું તમે ભૂખ લઈને આવ્યા એમ કહો.
લે જો, નહીં નહીં, હંધે ભૂખ લઈને આવ્યા. બસ બધા નાસ્તો કરે.
હા બસ.
હા જો ભાઈ બાય વીણવા મીડા છે હવે, અને હવે આપણે તેને વીણવા મળીએ. કાંઈ ભાઈ મસ્ત છે કપા.
હા, ડાબકા ડાબકા કા આ ગોંગડા દેખા દેખાય નહીં કાંઈ, ડાબકા જ દેખાય.
હા હમ હમ <laughs> વીણવા વીણવા. તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા અગિયાર અને હવે ભાઈ થોડાક સા બાકી રહે આ ખેતરમાં, ચાર સા બાકી રહે. આવડે આજ આવ્યા કે ખેતર ઘાય ઘા પૂરું થઈ ગયું. બપોર છે ને ત્યાં પૂરું કરી નાખ્યું. રમેશ તમે આવ્યા ને તો બપોરે પૂરું થઈ ગયું. બોલો. હા તમે પણ બે ભારું ભાઈ બહુ વીણો હો ભાઈ, સમજો તો.
હવે પાંચ
હા પેલો સા લેવડાવી લીધા, ચાર સા લીધા ને ભાઈ તીવડાને પેલો આપી દીધો. હા પેલો જ લઈ લો, હાલો તમે તારે પેલો જ દીધો તમને સા. હા એમ બરોબર છે. હા એકલા. હા એ ભાઈ બધા છે કે એ પાછા બહુ વીણે કે એટલે એને શું વસાડે હોપર નીકળે એને કરતા પેલો સા હોય તો આમ હોપર નીકળી જાય તો વાંધો ન આવે ને એમ. કારણ રમેશ? હમ હવે તમારી બેન ને એને ઉદામ આવશે વીણવાનું, એને હવા આવી જાય. મારા ભાઈ આવી ગયો ને એમ.
હા તે આવી જ ગયો ને ભાઈ અમારો આવ્યો તે હવાનો હોય શાંતા હોય જ ને.
હા જો આમ જો જો આમ જો. હા હા તે હવા રાખો બે બેનું,
અમે તો સેજ પણ તમારે હવા નીકળી જાય.
અમારી કાંઈ ન નીકળે. તાર ભાઈ પાછો એકલો જ છે ખબર હે ને?
અમે એકલા નથી, અમે કેટલા છીએ?
હા તાર ભાઈ એકલો જ છે ખબર હે ને?
નહીં
બીવું પડે. હા તો એલા હા હવા બહુ કરે હો ભાઈ. હા તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો, હવા કઢવી નાખી અમે એમ. ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો આ વિડીયોની અંદર. તો એની હવા હે કે હાજ ન પડી ને પહેલાં અમે કઢવી નાખી, હવા કઢવી નાખશું. બધાની કમેન્ટ આવશે કે હે હવા કઢવી નાખો એમ. હા હા ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરજો કે એવડાનો વારો પાડી દઈએ કે મેં એમ. તો હે ને હાજ હાજ પડે કે એ વિડીયો આવે આ આ વિડીયોના બીજા દિવસે જ વિડીયો હું બનાવી કે એની હવા કેટલી નીકળી જાય એમ. હારો હાલો ભાઈ, હવે તો હેને ભાઈ એવું તો હાલા કરશે. કપા વીણવા મળીએ હવે, થોડાક ચાર સાહ બાકી રહે, આગળ બપોર થઈ જાય પછી ખાવા જવાનો ટાઈમ થઈ જાય. તો ફેમિલી બપોર થઈ જાય ને બધા આવી જશે જમવા, અને આજ તો સોનીની આવી જાય એટલે આપણે તો એવડાને ઘેર જ ખાવાનું હે.
હા, એટલે ભીંડા રાખ્યું, તમને બહુ ભાવે ને એટલે.
હા હંસાક લાવેલા હવા ભીંડાનું. હા મને જરીએ ભાવતો ન હોય ને શાક બનાવી.
હવે એમ જ બનાવે, અમારે સરકારી બંધ કરી નાખ્યું ને.
હમ હા તી આ સમજો ખાલી છે ને બે દી નહીં કરે, બે દી ઘરે લાવે તો ભીંડા ને ગવાર ને પીડ્યું છે કે એ હાલશે બે ત્રણ દી પછી હે ને સરકારી જ હાલશે. રીંગણા ને બટેટા, રીંગણા ને બટેટા જ તી, બીજું કાંઈ નહીં હાલે. કેમ રમે?
એમ જ હોય.
હા, એટલે હાટું તો મારે બેવું સરકારી દેખાડવા હાટું.
સરકારી કોણ હા, તે દેખાડ્યા કરો ને, અમારે શું વાંધો છે? હોય એવું
ઘેરે હોય તો સરકારી, અહીં કપામાં આવ્યો તો એવો સરકારી
હોય, એવું ખાવાનું હોય.
હવે તમારા
હા
અમે એવું જ ખાઈ.
રગાભાઈ ની આઠ દી થયા, રીંગણા બટેટા મૂક્યા નહીં.
હા, તે હવે પાછા ઘરે લાવી જાય એટલે લાવી નાખ્યા. જો ભાઈ, એમ જો ભીંડાનું શાક છે અહીંયા, અને અમારે ઘરે એનું શાક છે ને એ બતાવું તમને. શું આવો હે લાડવો? લાડવો ખા, મને આપો ને. એ ભલે બાવ લાવો તો હું ખાઈ જાઉં. ગમે વસ્તુ હોય ને તો એમ કહે કે આમાં હે ને બાવ છે, આમાં બાવ હોય એમ કે, એટલે આપણે ખાઈ નહીં ને એમ. અને બા આપણે એનું શાક છે રીંગણા ને ફાડાનું.
હાલ ભાવ લે ઉપર રીંગણ ફાડાનું છે ભાઈ.
વાહ, રીંગણા ફાડાનું શાક છે. અહીંયા ડુંગળી મોળાય છે અને આ બાજુ જો બધા બેસી ગયા છે ખાવા, રઘુ ની બધાય. અને મમતીની ને ઘરે જોઈએ આપણે શેનું શાક છે?
વાલોળનું
વાલોનું. વાહ, તમે ક્યાંક નવું લાવ્યા હો આજ. હા હા, નવું લાવ્યા ભાઈ. અહીંયા રગાભાઈ ઘરે રીંગણા, હંજા ભાભી રીંગણા
વાલોનું હે.
રીંગણા રીંગણા, જાવ જાવ. આ રમેશ નું એનું માથું ભાંગે એમ છે. રમેશ ઈવડે આગળ હવે થોડાક દિવસ પછી રીંગણા બટેટા શરૂ કરશે, તમે હવે રીંગણા બટેટા.
તે અમે કોણ કેમ એમ છે બધા ભારું કે
હા બસ એમ જ ત્યાં છે તો બધા ભારું જ શીખે. એટલે આ મમતી ની હતી ઈવડે જ ને બનાવતા હે, એટલે એટલે સારું સારું બનાવ્યા કરો એમ.
તે અમે બે માણસ છીએ, બે સી લાખ છે, એટલે અમે પાંચસો વાળા લાવ્યા ને તમારે બે ટક થાય.
હા વધી જાય ને. હારું હાલો ભાઈ, તો હવે જમવાનું આપી દીધું છે તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી તો બધા ખાઈને પછી બેસી જશે ટ્રેક્ટરમાં, કારણ કે ભાઈ એક ખેતર અમારે પૂરું થઈ ગયું છે તો એક ટ્રેક્ટર ભરી દીધું છે કમ્પ્લીટ. અને આ બધા તો બેસી ગયા છે. હવે જવાનું છે બીજી વાડીએ. કાલે આપણે વીણતા હા ને એ જ વાડીએ જવાનું છે, પણ એમાં એવું છે કારણ કે ના બાકી રહી ગયેલ છે, અધૂરું છે, કે તો હવે ના ડાયરેક્ટ વ્યૂ જવાનું છે. આ આગે વાડી હતી ને તેને અહીંયા આવી ગયા. તો બધા ગોઠવાઈ ગયા. તો ફેમિલી બેસી જશે એમ ટ્રેક્ટરમાં કાં અને આવું ને હળી કરે ને મામા જો આમ જો જો મારતો ને મારી એક મારી નહીં. જો ભાઈ જો ભાઈ બધા બેસી જાય અને ટ્રેક્ટર આવેલું છે, તાળીઓ પાડો.
પાડ તું પાડ, એકલો પાડ ભાઈ, અમારને પાડ્યો તું પાડ હો.
તો જો ભાઈ બધા ગોઠવાઈ ગયા છે. હવે હે ને ભાઈ જાય બીજું ખેતર હે ને અહીંયા. તો ફેમિલી અત્યારે ભોગી જશે બીજી વાડીએ. એક એક કાપો ભરી લીધો છે અને બીજો બીજો કાપો ભરવા માંડ્યા છે. અને તડકો લાગે છે ભાઈ ફૂલે ફૂલ. કેવો લાગે તડકો?
તડકો હોય તો તડકો લાગે છે ને, ગરમી તડકો લાગે.
સમજો ગરમી થાય તે ને બેન ને એમ તો બે ને આગળ છે હો.
કાંઈ થોડી એસી છે હે, આ થોડી એસી છે.
હા
એસી હોય તો ટાઢો પવન આવે.
હા, બેહો નેસીમાં.
આ તો ખેતર કહેવાય, ના રે ઓકાત નથી.
હા મેડમ. અને આ મેહુલની ભાઈ આગળ છે અને રમેશની તો આમ દેખાતા ને એમ તો ભાઈ એટલે આગળ વીએ ગયા છે. બધા ધબધબાટી વીણવા મળ્યા છે ભાઈ. તો આ નવું ખેતર છે કે આ તો આમ અમારું તો જૂનું જ ખેતર છે, આવડે નવું ખેતર છે કે રઘુનું ને એનાથી વધારે વીણે તો પૂરું થઈ ગયું. સવારમાં તો બહુ કહેતા હા.
હા, હજી રાગે પડે છે,
રાગે પડે છે તો હવે આમ થાય કે ઘેર ભેગા આવી જાવ હવે પાછું.
હા, હજી આવ્યા તા.
તો
હા, તો ભાઈ આમ થાય કપામાં તો ખાલી.
તડકો લાગે ને તડકો.
હે હા,
એને જવાનું છે ઘેરે, વેકેશન ખુલે કે નહીં
હા
મેં કીધું કોઈને ભાગો ભાઈ, ભાઈ આવો તડકો ન થાય.
એટલે ઘેરે જવાનું.
હા, હજી તો આજ પહેલો જમણ હે ભાઈ, તો આમ થવા માંડ્યું છે ને ભાઈ. તડકો બહુ લાગે અત્યારે. હવે હાવ હે ને ભાઈ, આખા ગરમીના પલ્લી જાય. અત્યારે તો કપાસ આવો છે, બધા વીણી હે ધબધબાટી. તો હવે આપણે છે ને વીણવા મળી. તો ફેમિલી હાંસકોનો સા આવી ગયો છે અને બધા તો સા પીવા માંડ્યા છે. ક્યાં બેસી ગયા બધા સાંયે. તો મારે આ કઈ કાયવર છે ને એનો સાયો છે ભાઈ. અહીં ગરમીનું છે ને ખાડામાં રહેવાતું જ નહીં, એને બદલે તો અહીંયા હેઠે પૂગાને સા આવી ગયો ને બધે મસ્ત મજાના સાંયે બેસી અને સા પી લીધો. તો ફેમિલી અમારે ઓ ભાઈ ની આવી ગયા છે. કાં આવો?
હા કે ને એ મહેમાન જોવે.
કાં ઈમાન, કાં ઈમાન હે? હે કાં હે? આમાં ત્યાં વિમાન દેખાતું છે, તાય નહીં.
જરૂર કે આમ ગાલે ઈ કે ને
તો જો ભાઈ બધા જો ધીમે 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 હંધા હેલાવે છે વીણમાં, કારણ કે ભાઈ આ હે ને હજી ઘણું ખરું વીણવાનું બાકી છે. એટલા સાહ બાકી છે, પછી ઓલી બાજુ ખૂણામાં થોડાક બાકી છે, એટલે ઘણું બધું વીણવાનું બાકી છે. આજ વીણે જાય કે ન વીણે કે ખબર નહીં. આજ અહીંયા આ પાંચમા પાંચમી વાર આવ્યા આ ખેતરમાં, તો હજી પૂરું નહીં થાય. હવે જાય નહીં. તો જો ભાઈ એવું છે. હવે છે ને બધા હેલાવે છે વીણવા. આગળ હવે ઘડી ખમીને વીણવા મળીએ પાછા પોરો ખાઈને. તો ફેમિલી છે ને દી હાથમાં હાથમાં આવી ગયો છે અને હજી વીણી કા હજી વીણી.
હે બે આઠ નો જ વીણવાનું હોય
હા, એવું નહીં, અમારે છે ને થોડુંક છે ને ભાઈ આ રહી જાય એવું છે, એટલે એટલા સા છે એટલે નીકળે એમ છે નહીં.
એવું નહીં, નકર એટલે એટલે સુધી વીણી.
કાબે ને નીકળે નીકળી જાય હવે, ભલે અંધારું થાય.
હા
હા, ભલે હાથમાં હજી છે તો ઘણો બધો દી છે, આમ તો ઘણો બધો દી છે હજી ભાઈ. તો ભાઈ હે ને ઘડીક વાર હે ને વીણીએ ને તો આ હે ને સાહ નીકળી જાય ને એક એક, તો પછી પૂરું થઈ જાય એમ. અહીંયા છે થોડા થોડા કટકા, એ પણ એ પછી એને વીણીને તો હાલે એમ.
હું પાછું આવું નહીં ને એમ કહું, પાછું આવવું નહીં ને એમ.
હે
થોડા ખાટું કેટલો મોટો ધક્કો થાય એને કરતા વીણતા જાય કા.
હા, એમ છે. હા હમ. તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે આપણે ઘરે પૂગી જશે અને આ શું કરે છે
ગોળ નાખીને ઓગારું દૂધમાં.
હવે? આવો હાટું ઠેક.
હા,
હજી ભાઈ તો શાક બને છે, રોટલા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, રોટલા બની ગયા છે.
આ તો મોડું જ હોય, વહેલું ન હોય ઘરની ઘરે.
હા, મોડે તો સાચી વાત છે.
તો આપણે ઘરે ખાતા હોય તેવા અહીંયા આવતા હોય એવું હોય.
હા હા, તો જો ભાઈ એવું બધું છે. અને હવે હે ને ભાઈ આજનો વ્લોગ એ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.